તળાજા તાલુકાના તલ્લી, બાંભોર સહિતના કેટલાક ગામોમાંથી અલ્ટ્રાટેક માઇનિંગ કંપનીના ચાલતા વાહનોના વિરોધમાં આજે વિશાળ સંખ્યામાં પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચે આવતા દાઠા, કોટડા, તલ્લી, બાંભોર સહિતના કેટલાક ગામોમાં છેલ્લા ઘણા સમયથી અલ્ટ્રાટેક કંપનીના વિરોધમાં વિવિધ પ્રકારના આશ્ચર્યજનક સભાઓ, આંદોલનો, વિરોધ પ્રદર્શન સહિતના અનેક કાર્યક્રમો યોજાયા છે. ત્યારે એકાદ વર્ષ પહેલાં અહીં અલ્ટ્રાટેક કંપનીના વાહનો ચાલવામાં આવતા હોય, જેના વિરોધમાં પણ ગામ લોકો દ્વારા દેખાવો તેમજ આવેદન સહિતના અનેક ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો થયા છે. તેમ છતાં પણ એકાદ વર્ષ પહેલાં યુવાનનું અલ્ટ્રાટેક કંપનીના વાહનમાં કચડાઈ જતાં મોત થયું હતું, જેને લઈને ભારે વિરોધ થયો હતો. ત્યારબાદ આજે મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કળસરિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં તલ્લી, બાંભોર, કોટડા સહિતના કેટલાક ગામોના આગેવાનો અને ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર 5થી 6 ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અહીંથી ગામમાંથી અલ્ટ્રાટેક માઇનિંગ કંપનીના વાહનો ન ચાલવા દેવા બાબતે માંગણી કરવામાં આવી હતી.
લઈને તમે અત્યારે અહીંયા મામલતદાર ઓફિસે આવી ગયા છો.
પ્રશ્ન બહુ ગંભીર છે. ગંભીર એટલા માટે કે આજથી એકાદ વર્ષ પહેલાં બુદ્ધ પૂર્ણિમાના દિવસે એક બારિયા પરિવારનો જુવાન મોભી જ્યારે જાધપર માતાજીના દર્શન કરીને તલ્લી ગામમાંથી પસાર થતા હતા, ત્યારે ખનીજના અલ્ટ્રાટેકના વાહને એને કચડી નાખ્યા, એનું સ્થળ ઉપર મૃત્યુ થયું. લોકોની વેદનાનો પાર નહોતો. ખૂબ લોકો આજુબાજુના ગામમાંથી ભેગા થઈ ગયા અને ખૂબ જ લાગણી ભર્યા પહેલાંથી જ્યારે રજૂઆતો કરી ત્યારે આખરે ગામમાંથી વાહનો, ખનીજના વાહનો નહીં ચાલવાનો નિયમ છે એનું પાલન થયું. આખરે એક વર્ષ પછી ફરીથી એ નિયમમાં છૂટછાટ આ લોકો ક્યાંક મેળવી આવ્યા છે, જે છૂટછાટ યોગ્ય નથી. છૂટછાટનું અર્થઘટન ખોટું કરવામાં આવ્યું છે. હકીકતમાં જે લીઝ રોડ લીઝ ઉપર આપવામાં આવ્યો છે બોરડાથી દાઠા અને બાંભોર સુધી, એ માત્ર ગામની બહારનો રોડ છે. એમાં ક્યાંય ગામની અંદર ચલાવવાની મંજૂરી હોતી નથી. ઉપરથી પણ જે મંજૂરી આપવામાં આવી છે ક્યાંય ગામની અંદર વાહન ચલાવવાની મંજૂરી નથી. અને ઓફિસ મેમોરેન્ડમમાં પણ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ગામની અંદરથી વાહન ચલાવવાના નહીં, 200 મીટર દૂર બાયપાસ રોડ બનાવવાનો. અને બાયપાસ રોડ ન બને ત્યાં સુધી એ લોકોએ એનું કામ બંધ રાખવું પડે, ગામની અંદરથી ચલાવી શકાય નહીં, નહીંતર કાયદો અને વ્યવસ્થા કંટ્રોલ બહાર જાય. અને આજકાલ જ્યારે હમણાં રાજકોટની અગ્નિકાંડની દુર્ઘટના બની છે ત્યારે વધારે સાવધાન રહેવાની જરૂર છે.
એક મૃત્યુ જ્યારે થઈ ચૂક્યું છે ત્યારે ફરી વખત ગામની અંદર ઇલીગલ કહેવાય એવો પ્રવેશ આપીને ગામની અંદરથી ખનીજના વાહનો કદી ચાલવા ન દેવાય. તો આજે અમે રજૂઆત કરવા આવ્યા. અમારી રજૂઆત માનનીય પ્રાંત અધિકારીશ્રીએ સન્માનથી સ્વીકારી અને સ્વીકારીની સાથે સાથે એમણે અમને બધાને એક જવાબ પણ પાઠવ્યો કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનો ફરીથી એક પત્ર આવ્યો અને એના કારણે અમે આ પ્રતિબંધ ચાલુ રાખ્યો છે, પ્રતિબંધ દૂર કર્યો નથી. ગામમાંથી વાહન ચાલવાનો પ્રતિબંધ ચાલુ જ છે અને ગામમાંથી વાહનો ખનીજના વાહનો ચલાવી શકશે નહીં કંપનીવાળા. અલ્ટ્રાટેક કંપનીને આ રીતે નામંજૂર કરવામાં આવી છે એની રજૂઆતને. એટલે અમે બધા રાજી થઈ અને સારો અભિપ્રાય સાથે હવે વાપસ જઈ રહ્યા છીએ. ધન્યવાદ.